બેસી જવાનો મામલો જે સામે આવ્યો હતો, આ ઘટનાના ચાર દિવસ બાદ પણ સ્થિતિ હજુ પણ એની એ જ છે. હજુ પણ સ્પાનના સમારકામની કામગીરી અધૂરી છે. આ ઘટનાને લઈને રસ્તા ઉપર ટ્રાફિક જામની સમસ્યા પણ વધી ગઈ છે. પોલીસ તંત્રએ ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે. સમારકામની કામગીરીને લઈને ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો. ઓનલાઈન પર સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે સુરતમાં મેટ્રોનો સ્પાન જે બેસી ગયો હતો, ચાર દિવસ બાદ પણ આનું રિપેરિંગ કામ નથી થઈ શક્યું?
સુરતમાં સરોલી ખાતે જે મેટ્રોનો સ્પાન બેસી ગયો હતો એ સમગ્ર મામલે હજુ સુધી કોઈ ચોક્કસ કહી શકાય તેવી કામગીરી થઈ નથી. તેના કારણે આજે ચોથા દિવસે પણ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે સુરત વડોદરા વચ્ચેનો વાહન વ્યવહાર છે એ સદંતર ઠપ કરી દેવામાં આવ્યો છે અને રોડ ઉપરથી ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવી રહ્યો છે. કેટલાક સંજોગોમાં બે ત્રણ કિલોમીટરનો લાંબો ચકરાવો મારવો પડે તેવી સ્થિતિ છે. બીજી તરફ સ્પાનની કામગીરી હજુ ત્રણ દિવસ ચાલશે એવું પણ સત્તાવાર રીતે મેટ્રો રેલ કોર્પોરેશને જણાવ્યું છે. આમ હજુ ત્રણ દિવસ સુધી આવી જ પરિસ્થિતિ રહે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જી.
જી બિલકુલ શૈલેષ, આભાર. બનાસકાંઠાના